ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો મિત્રો? આશા કરીએ છીએ કે તમે બધા કુશલ મંગલ હશો. અમે ચા બનાવીએ છીએ. જો, ચા બનાવીએ અને નાસ્તો બનાવવાનો છે. દાળ ભાત બનાવવા કરીએ છીએ. રીંગનો આણલા કાલે લાવેલો તે તાર રીંગનો બટાકા બનાવીએ એમ કરીએ છીએ. જોઈએ હવે ગમે તે ધીરુને બટાકા બટાકાની શાકની રોટલી બનાવેલી, એટલે એ લઈને જી નહીં હારે અને ધુલાને હુઈએ ડાલવાનું છે એ બટાકાની શાક ને રોટલી. પણ અમારા માટે નાસ્તો બનાવવા કરીએ છીએ. આજે અમે ખેતર બની જવા કરીએ છીએ. ચાર કાપા જેવા નહીં, આજે ત્રણ ચાર દિવસે ખેતર નહીં જવાય. પર આ તો જબ્બર પડે, બધી મારી ખેતી બગાડ નાખી છે. એ જોવા જવા કહ્યું છે, પોણી બધું ભરાઈ ગયું છે. આ ફુલેવર તો પૂરું થઈ ગયું, હવે કશું નહીં નીકળે. એ થોડું ઘણું બચે એમ લાગતેલું, પણ તેઓ નહીં બચે હવે. હે, બધું બગાડ નાખ્યું, પૂરું કરી નાખ્યું ખેતીનું. ખેતી પૂરી કરી નાખી અમારી. એ જવા કરીને ભાઈ જવા કરીએ છે, ચાર હારવાર લાવશું એમ કરીને જવા કરીએ છીએ. પણ એકવાર આ નાસ્તો વાસ્તો કરીને જઈએ. રોજ જ વહરાત પડે તો શું કરવાનું? દાળ ભાત બનાવીએ છીએ. ભાત બનાવી દીધું અને પેલું આ દાળ મેલી છે. ધુમાડો જબ્બર થાય, ગેસ પર મેલે તો ઉભરાઈ જતું રહે છે, એટલે આ ચૂલા પર મેલ્યું. અને અમે બધો બીમાર થઈ ગયો છે, બધાને શરદી ખોસી થઈ ગઈ છે, ધૂલા સિવાય. ધૂલાને એકલાને નહીં, બાકી અમને બધોને. તો હવે અમને પાછો દવાખાને જઈએ. કાલે મેં દવાખાને ગયેલો, એને આગળ દિવસ દક્ષા લઈ ગયેલો દિલુને એમ. હવે આજે પાછું આને લીધા કરું છું. હજુ આજે સારું નહીં લાગતું એમ કહે છે, એટલે અમને દવાખાને લીધો. પછી નાસ્તો વાસ્તો કરી લઈ, જરીક ખાઈ લે. મેં કહું હું ખાધું નહીં, હું ખાધું નહીં હોઈએ ગઈ. અને જો આ વહરા અમને ટોપ કાઢ્યો છે, પણ આવે છે. હે, હા, કીચડ કીચડ કીચડ, હુકાતું નહીં, જમીન જ નહીં હુકાતી તાર. આ વહરા આ વાત કરે હજુ પાછો અમને ટોપો કાઢે ને પાછો પડે એવું છે. હે, એટલે આ અમે ના અમે હું બધો બીમાર પડી જવાયું છે, શરદી ખોસી તાવ બધું. એટલે હા, મેં દાળ વઘાર દઉં, પછી જઈએ દવાખાને. દવાખાને અમારે જ જવાનું છે, અમારે બસ સ્ટેન્ડ જ જવાનું છે. પણ હજુ સાડા આઠ થાય છે, સાડા નવ દસ વાગે ડૉક્ટર આવે, પછી જઈએ. હા, નહીં તો પછી બોડેલી જઈએ, ગમે તે જઈએ. પેલા બોડેલી જયેલા, પછી પાછા આવી હોજ્યો બે ત્રણ વખત. તો ચાલો મિત્રો, હવે અમે રોંધમ હે દવાખાને જઈએ હવે મિત્રો અમે, પછી ખેતર ભરી જઈએ. પહેલું દવાખાનાનું કરીએ, પછી ખેતરનું. નહીં અમને નાહી જવાનું, વહરા જબર પડે એટલે ચાલશે. એ તો દવાખાને જઈ આવીએ.
પચીસ ટકા ફુલેવર રહ્યું છે હવે. જો આ દેખાય ને એટલું જ છે. આ ખાલી પચીસ ટકા ફુલેવર બચ્યું છે, બાકી બધું મરી ગયું, પૂરું થઈ ગયું હવે. જો આ દેખાય છે ને, આટલું આટલું જ છે. આ બધું કશું નહીં હવે. ગવાર તો ગવાર એટલા થોડાક જ છે, એ તો દસ જ ટકા બચેલા છે, એ પૂરું થઈ ગયું, બધું મરી ગયું ફુલેવર પેલું એ. જો પીરું પીરું થઈ ગયું ને, બધું સિમરાઈ ગયું. હવે હવે નહીં થાય એ, કારણ કે હવે આ ફુલેવરનો દોઢ મહિનો થયો, બે મહિનામાં તો નીકળે એવી, બે મહિનામાં કાઢી નાખવાનું હોય ફુલેવર. હજુ તો આની ગોઠ નહીં બાસતી. જો વહરા તો એટલો બધો પડે તો પછી એને કઈથી વિકાસ થાય એનો? એને વરાપ જોઈએ, ખાતર પોણી કરવાનો દાડા હતા, કશું નહીં, શું કરીએ, પડપડ જ કરે હતા. આ કપા આપણે બધા આડા પડી ગયા, કપા પડી ગયા બધા, એટલા બધા નહીં પડ્યા. આવ્યો આ ગાળો બધું નુકસાન કરી નાખ્યું છે. આ હા મૂર ખેંચાઈ જાય એટલે પછી કપા સિમરાવા બાજુ મૂરો ખેંચાઈ જવાનો. પાણી જ ભરેલું છે, ગઠું ગઠું પાણી છે મય. જો એ પેલી બાજુ વાવાઝોડાના લીધે કપાસ પડી ગયા, આ બાજુ નહીં, આ બાજુ તો ઊભા છે એટલે સારું છે, પણ પાણી ભરાયેલું છે આ હો, આખું ખેતર જ ભરાઈ ગયું છે. પણ પેલી બાજુ નુકસાન થયું છે, આ બાજુ નહીં, જો કે નહીં નુકસાન થયું આ બાજુ. કપા કંઈક કંઈક સિમરાવા બાજુ, પીરા પડવા બાજુ છે. એ આ પટ્ટી સારી છે, આ જો એકદમ લીલા સમર દેખાય છે ને, ફાલ બી સારો લાગેલો છે એને. આ ગારો એવો થઈ ગયો છે, આ થોડોક પીરા પડી ગયા છે આ ગારામાં. આ આ હારા છે, અહીંના પાછા થોડાક બગડ્યા છે. પેલી બાજુ મોદેન મેં પોણી ભરાઈ ગયું, બગડ્યા છે થોડાક. નહીં, સારું છે, બહુ નહીં નુકસાન કપાસને, પણ આ વરસાદ જ્યાં પછી ખબર પડે કપાસનું મૂળ ચાલુ થાય હવે સુધી એનું કોઈ નક્કી નહીં. આ જો હા પીરા પડ્યા કહેવાય. અને આ નાના કપાસમાં પાણી બધું ભરાઈ ગયું. આ જો આખું ખેતર ભરાઈ ગયેલું છે, આખું ખેતર ભરાઈ ગયું. તુવેરવાની મેં હતી તો તુવેરો પેલી બાજુ સુકાઈ ગઈ, મરી જશે હવે. કપાસમાં કંઈ કંઈક અમે તુવેરો રોપેલી, તુવેરો બધી એ થઈ ગઈ, પીરો પોણો પડી ગયો અને ખખડાઈ ગયો પોણો, એટલે હા સુકાઈ જશે. તુવેરો નહીં બચે, લગભગ નહીં બચે હવે. આ ખાડામાં બધું પોણી ભરાયું દેખાય છે ને, હવે શું કરીએ? ડોંગરને તો વાંધો નહીં, ડોંગરને તો પાણી જોઈએ જ. જો ડોંગર મસ્ત થઈ ગઈ છે હવે. ડોંગરને પાણી જોઈએ એટલે આ ડોંગર સારી છે. પારી ઉપર તુવેરો રોપેલ્યો તે રીત ગયો છે, આ નહીં મરી ગયો. આ પારી ઉપર ખરું એટલે પાણી નહીં ભરાવું પેલી જો હોય એ પારી ઉપર વારી તુવેરો બચી ગયો. ખેતર બેસી બધી આ અમુક અમુક છોડવા ગયા છે. આ ટેકરા ઉપર છે ને, આખા પાણી નહીં ભરાય, આખા ભરાય છે, આ ભરાય છે ને એ તુવેરો મરી ગયો. આજે ઉપર ટેકરા પર છે એ નહીં, એ હાર્યો છે. ફેરફાર એ બધી મરી ગઈ. જો વરસાદ રહેતો નહીં ને શું કરીએ? રોજ જ પડે, રોજ આખો દાડો ઝાપટો ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ. આ બે દાડાથી પાછું મરખે પડે, સાડા ત્રણ વાગે ત્રણ વાગે મરખે ચાલુ થઈ જાય. બે ત્રણ દિવસ એવું કરે, બે દિવસથી દિવસે ઝાપટો આવે ખરો, પણ જે મરખે પડે તે બરાબર પડી જાય. હા, જો પેલી તુવેર એટલે આખું ખેતર ભરી નાખ્યું પાણી મારું. એટલે કપાસને સારું છે જરીક, બહુ નહીં નુકસાન, પણ હવે હજુ ખબર નહીં પડતી. પણ આ હજુ પડે એનો મૂરો આવી જાય તો આ સુકાવા બાજુ. હા, જો બધું બગાડ નાખ્યું, ખેતી બધી બગાડી મારી. આજે આ ચાર કાપી લેવા કરીએ છે. અહીંથી આ સિરીઝ કાપી લઈએ. પેલી મૂડી છે ને મૂડી, એ મૂડી સુધીની ચારીથી કાપી લઈએ એટલે જવા આવવાનું હોજું થઈ જાય. અમારે ખેતર બની આવું હોય આ બાજુ કે નહીં ચાર, અને આ બધું કીચડ જ છે, કીચડ જ છે આ ભાઈ, એટલે અહીં નહીં કપાય, પણ હજી ચાર સારી છે એટલે કાપી લેશું આજે. છેડા પર હો પાણી ભરાય. હા, આ કપા હારે પડી ગયા, જો આ આડા પડી ગયા બધા હે ને. આ તુવેરો બધી સુકાઈ ગઈ, જો સુકાઈ ગઈ એટલે પોણો ખખેરાઈ ગયો છે, એટલે હવા મરી જશે. આ મોટી મોટી થયેલી આ આ જે દેખાય ને પોણો ખખેરી ગયા એ ઠૂટી થઈ ગઈ. હવે એવું થયું. હા, અસલ ફૂલો હા આવી થઈ ગયેલી મોટી. ત્રણ ચાર દાડે ખેતર બાજુ મેં કહું ઓટો મારી આવું એમ કરીને આવ્યો. આ કપા જો પેલા અમુક અમુક ચીમરા બાઈ જશે, અમુક અમુક તુવેરો તો હવે કેન્સલ, હવે કંઈક રહી તારે. જો બધું પાણી ભરાઈ ગયું.